ઠાકર ધામ બાવળિયાળીમાં ભાગવત ગાથા સાથે લઘુમહંત શ્રી ગોપાલ ભગતની ગાદી તિલક વિધિ.
ગામડાનો કોઈ ભગત રાતના વાળું કર્યા પછી હાથમાં એક તારો અને બીજા હાથમાં મંજીરો આમ બાંધી અને એના સુર ઉપર ભજન ગાતો હોય. એમાં સત્ય રે રૂપી જળને સિંચજો. કૃષ્ણ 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 હરે રામ રામ હરે હરે. અરે કોઈ રાજકુમાર હશે એમ માનીને મેં તો પ્રણામે ન કર્યા.
અને રામબાપુ મહામંડલેશ્વર બન્યા એની બધાને ખુશી છે અને ખુશીમાં રમેશભાઈ ઓઝાની કથાનો બહુ મોટા પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે. મેં પણ લાભ લીધો. ભગવાન બધાનું કલ્યાણ કરે.